જય શ્રી કૃષ્ણ મિત્રો, તો આજે આપણે આઈ rupal maa no itihas જાણીશું. વિશ્વમાં ઘણી જાતિઓ છે, પણ એમાંથી ચારણ જાતિને એવી વિશિષ્ટ શ્રેણી પ્રાપ્ત છે કે જ્યાં જગતજનની શક્તિ સ્વરૂપા માતા જગદંબાએ અવતાર લીધો હોય એવું કહેવાય. ચારણકુળ એ સંસ્કૃતિ, ભક્તિ, શૂરતા અને કાવ્ય શક્તિથી પરિપૂર્ણ એવા સાકાર સ્વરૂપમાં વિકસેલું છે. આજે આપણે એવી જ એક પાવન ઘટના વિશે વિગતવાર વાત કરીશું, જ્યાં સ્વયં આઈ શ્રી રૂપલમાએ ગીરના જંગલ નજીકના એક નાનકડા ગામમાં અવતરીને પોતાના દિવ્ય પરચાઓ પથરાવ્યા હતા. આ પવિત્ર ધરતીનું નામ છે રામપરા, જેને આજે પણ ચારણધામ રૂપલમાનું સ્થાન અને શક્તિનું કેન્દ્ર તરીકે ઓળખવામાં આવે છે. દરેક ગામની પોતાની આગવી ઓળખ હોય છે, પણ રામપરા ગામ તેમ જોઈએ તો કદમાં નાનકડું હતું, છતાં ત્યાં જે વૈભવ, જે ધાર્મિક ઉર્જા, જે ભક્તિની જ્યોત પ્રગટ થઈ હતી તે આજે પણ લોકોના હૃદયમાં ઉજાસ પાથરે છે. અહીં એક શ્રદ્ધાળુ, શિસ્તબદ્ધ અને નમ્ર પરિવાર વસતો હતો. આ પરિવારમાં આપા અલસુર નામના ભક્ત રહેતા હતા, જેમણે ધર્મ અને સત્કર્મથી પોતાનું જીવન વિતાવ્યું હતું. એમની ધર્મપત્ની ધાનબાઈ હતી. આ દંપતીને ત્રણ પુત્રો દેવદાન, હરસુળ અને બીજલભાઈ હતા તથા ત્રણ દીકરીઓ હતી, જેમાં સૌથી મોટી જેઠીઆઈ, પછી જાનુઆઈ અને સૌથી નાની દીકરી એટલે રૂપલાઈ, કે જેમણે પવન રૂપે શક્તિનો અવતાર ધારણ કર્યો. શ્રાવણ વદ આઠમના પવિત્ર મંગળવારના દિવસે રૂપરેખામાં નાનું લાગતું પણ આત્મિક ઉર્જાથી તેજસ્વી એવો અવતાર માતા રૂપલમાનો નાના નેસમાં જન્મ થયો. એમના જન્મ સમયે જ લોકોમાં એ અનુભવ થવા લાગ્યો કે આ બાળક કંઈક વિશેષ છે. એમાં સામાન્ય માનવીય ગુણોથી આગળ જઈને અજાયબી અને દિવ્યતાનું અસાધારણ સંમિલન છે. એમની કીર્તિ તથા પરચાઓ આજે પણ ગુજરાતભરમાં ગુંજાય છે. તેઓ પોતાની ભીની હાસ્યભરી દ્રષ્ટિથી બધાનું હૃદય જીતી લેતા. એક દિવસ માતા રૂપલમાએ પોતાના પિતા અલસુરને નમ્રતાપૂર્વક કહ્યું કે મારા મનમાં એક ઉદાત્ત વિચાર ઉઠ્યો છે. હું ઈચ્છું છું કે રામપરા ધામમાં એક મહાન યજ્ઞ એટલે નવચંડી યજ્ઞ યોજવામાં આવે અને તે માટે સમગ્ર ચારણ જાતિ અને તમામ અઢાર વર્ણના લોકોને આમંત્રણ પાઠવવામાં આવે. આ સાંભળીને આપા અલસુર થોડા સમય માટે મૂંઝાઈ ગયા. આવા નાનકડા નેહમાં રહેતા તેમને દુષ્કાળ, આવકનો અભાવ અને વ્યવસાયની અછત અંગે ચિંતાઓ ઉઠી. તેમણે વિચાર્યું કે ચારે બાજુ ભયંકર દુષ્કાળ ચાલી રહ્યો છે. છાશ પીવડાવવાનું તો ચારણ પરંપરાનો ગુણ છે.
તો આવો યજ્ઞ કઈ રીતે શક્ય બને? માતા રૂપલમાએ પિતાના ચિંતિત ચહેરા તરફ નિહાળ્યું અને હળવાશભરી હાસ્ય સાથે કહ્યું, તમારે ફક્ત કંકોત્રી લખવાની તૈયારી કરવાની છે. યજ્ઞ પૂર્ણ કરાવવાનું કામ તો અન્નપૂર્ણામાં અને નાગબાઈના હાથે થશે. આ વાત પછી સ્વપ્નમાં પીઠળ ગામના એક વડીલ ભુવા, જેને સૌમાન્ય ભાષામાં પીઠળના ભુવા કહેવાતા, એમને સ્વયં માં રૂપલે સ્વપ્નમાં આવીને કહ્યું કે તમે હજુ જાગ્યા નથી. હું તમારા ઘરની દીકરી રૂપે આવી છું. મારા બાપુને યજ્ઞ બાબત મનમાં સંચય થયો છે. તમે તેમને બોલીને સમજાવો કે હું નાગબાઈ સ્વરૂપે આવી છું અને આ કાર્ય સફળતાપૂર્વક થશે. આપા અલસુરે આ સ્વપ્ન સાંભળ્યા બાદ તેમની અંદર વિશ્વાસનો દીવો પ્રગટાવ્યો. તેમણે યજ્ઞ માટે બ્રાહ્મણો બોલાવ્યા, શુભ મુહૂર્ત નક્કી કર્યું અને સમગ્ર ગુજરાતના ચારણ પરિવારો અને અન્ય વર્ણના લોકો માટે આમંત્રણ પત્રિકા લખાવવાનું શરૂ કર્યું. જેમ જેમ કંકોત્રી ફેલાતી ગઈ તેમ તેમ લોકોમાં ઉત્સાહનો દરિયો ઊંડો થતો ગયો. ગામે ગામ ખટારા ભરાઈ ભરાઈને લોકો રામપરા ધામ તરફ આવવા લાગ્યા. લગ્ન કે યજ્ઞમાં જે વિધિ હોય એ તો સામાન્ય છે, પણ અહીં તો ભક્તિભર્યું વાતાવરણ અને માતા રૂપલમાના ચમત્કારિક દર્શન બધું જ અનોખું હતું. કોઈને ખબર ન પડી કે છાશ ક્યાંથી આવી, દેગડા ક્યાંથી ભરાયા, શાકભાજી અને અનાજ ક્યાંથી એકઠું થયું. આ બધું જ માતાજીના આશીર્વાદથી સ્વયં સિદ્ધ બની ગયું. દરેક મહેમાનને સત્કાર મળ્યો અને કોઈ પણ ભૂખ્યા પાછા ગયા નહીં. આ યજ્ઞ એકદમ વિશિષ્ટ બની ગયો. અન્ય કોઈ યજ્ઞમાં ન જોયું હોય એવું આશ્ચર્ય અને આનંદ અહીં અનુભવાયો. એ દિવસે ચારણ અને અઢાર વર્ણના લોકો ભેગા થયા. માં રૂપલમાના સાક્ષાત દર્શનથી સૌ કોઈ ધન્ય બની ગયા. એમને માં નાગબાઈનો અવતાર માનવામાં આવ્યા અને ત્યારથી રામપરા ધામ એ શક્તિનું સ્થાન બની ગયું. આજના દિવસે પણ રામપરા ધામમાં માતા રૂપલમાના પરચા થતા રહે છે. ભક્તો દૂર દૂરથી માથું ટેકવા આવે છે, પ્રાર્થના કરે છે અને માં પોતે હાજરી આપીને ભક્તોની પીડાને દૂર કરે છે. એમનું સ્થાન એક શ્રદ્ધા, ભક્તિ અને શક્તિનું પરમધામ બની ગયું છે. તો મિત્રો, તમને અમારી આ વાર્તા પસંદ આવી હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને આવી જ અવનવી ધાર્મિક પૌરાણિક વાર્તાઓ અને ઇતિહાસની કથાઓ જાણવા માટે નીચે આપેલા બ્લેક બટનને ક્લિક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મિત્રો, અમારી આ વાર્તાને છેલ્લે સુધી સાંભળવા માટે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ.